નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે છે ને ટાઈમ ફ્રેમ વિશે વાત કરવાના છીએ. શેના વિશે? ટાઈમ ફ્રેમ. એટલે આપણે જ્યારે આ ચાર્ટમાં અહીંયા કેમ અત્યારે nifty નો ચાર્ટ 5 મિનિટનો છે, પછી આપણે એમાં આપણે 10 મિનિટ કરીએ, 1 કલાક કરીએ, એક દિવસ કરીએ, આવું બધું કરતા હોય ને. પણ હવે આ ટોપિક મેં લીધો છે શું કામ? એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કહું છું. મારા જે વોટ્સઅપમાં અને ઈમેલમાં જે તમારા લોકો તરફથી ક્વેરીઝ આવે છે, ઘણા ટ્રેડર્સ બહુ સારી સારી ક્વેરીઝ આપતા હોય છે, એના ઉપરથી મને ઘણીવાર ખબર પડે કે શું મેજર મિસ્ટેક આપણે એઝ અ ટ્રેડર આપણે કરીએ છીએ. અને આમ ઘણીવાર છે ને આમ નાની નાની મિસ્ટેક છે ને એ આપણને લોસમાં આપણને નાખી દેતી હોય. અને મને એવું રિયલાઇઝ થયું કે ઘણી વખત માની લો કે લોકો intraday કરે છે, પણ ટાઈમ ફ્રેમ ડિસિઝન મેકિંગનો સાવ ખોટો છે, બરોબર? ઘણી વખત લોકો સ્વિંગ trading કરે છે, પણ એક બહુ અલગ ટાઈમ ફ્રેમ યુઝ કરે છે જ્યાંથી તમારું ડિસિઝન છે ને એ પાક્કું નહીં આવે, તમે ઘણું બધું મિસ કરશો, બ્લાઇન્ડ સ્પોટ હશે. તો આજે આપણા વિડીયોમાં આપણે બહુ સરસ રીતે એ જ સમજવાના છીએ કે ટાઈમ ફ્રેમ, કયો ટાઈમ ફ્રેમ ક્યારે યુઝ કરાય અને જો ખોટો ટાઈમ ફ્રેમ યુઝ કરી લઈએ તો કેવા આપણા ખોટા ડિસિઝન પડે, એ હું તમને બહુ સરસ રીતે સમજાવું. સૌથી પહેલા માની લો કે આ nifty નો ચાર્ટ છે, બરોબર? જનરલી જે મોટાભાગનું trading થતું હોય એમાં એક થોડુંક એક ટ્રેન્ડ ચેક કરવો હોય, થોડુંક એક મોટા ગાળાનું ડિસિઝન લેતો હોય ને જ્યારે આપણે કે ભાઈ મારે માર્કેટનું સ્ટ્રક્ચર જાણવું છે, ઓવરઓલ માર્કેટ અત્યારે કયા ઝોનમાં છે, શું કરે છે માર્કેટ, તો એના માટે હું મારું પ્રાઇમરી એનાલિસિસ કરું ડેઇલી ચાર્ટમાંથી. Primary is equal to daily chart, કે માર્કેટ કેવું ચાલે છે, માર્કેટનું સ્ટ્રક્ચર કેવું છે, બરોબર? હવે આપણે એક વસ્તુ એક્ઝામ્પલ આપણને સમજીએ કે nifty અહીંથી કન્ટિન્યુઅસલી એક કરેક્શન ઝોનમાં છે, છે કે નહીં? પછી એમાં થોડુંક પુલબેક આવ્યું, જો પછી પુલબેક આવ્યું, આ કરેક્શન ઝોનમાં છે, પછી પુલબેક આવ્યું, પાછું કરેક્શન. હવે તમે એક વસ્તુ જુઓ, અને જો મારા વિડીયોઝ ફોલો કરતા હોય તો તમને ખબર હશે, આ ડેઇલી ટાઈમ ફ્રેમમાં તમે જોજો, આજે હાઈ માર્યો, આ બે કેન્ડલનો હાઈ માર્યો, એ ઓલમોસ્ટ સેમ આવે. એનો મતલબ શું કે માર્કેટ ત્યાંથી ઉપર જવા માંગતું નથી અથવા તો ઉપર જવામાં એને બહુ તકલીફ થાય છે, બરોબર? હવે આ સમયે હું કોઈ પણ trading કરતો હોય, ચલો ને ભાઈ તમે એમ કહેશો કે સર હું તો intraday કરું છું, તમે એમ કહેશો સર હું તો સ્વિંગ કરી કરું છું, I should be cautious કે જો હું કોઈ વસ્તુ બાય કરતો હોય, હું કોલ સાઈડમાં જતો હોય ને, so I should be very cautious આના પછીના દિવસે, હે કે નહીં? તો એ મને મોટા એક ડેમેજમાંથી બચાવી દેશે. નાઉ I don't know કે ખરેખર માર્કેટ નીચે પડશે કે નહીં, એ તો મને બીજા જ દિવસે જ્યારે લો તોડશે, બીજું કંઈ કરશે ત્યારે ખબર પડશે, બટ એટલીસ્ટ મને એક કોશિયસનેસ આવી ગઈ હતી મારા મગજમાં કે ભાઈ let's weight કે માર્કેટ શું કરવા માંગે છે, શું કરવા નથી માંગતું, આ મારે જોવું છે, બરોબર? હવે એ પછી માની લ્યો કે હું એને કન્ટિન્યુઅસલી માર્કેટને હું ટ્રેક કરતો હોય તો હું શું કરું, 4 આવર્સની રેન્જમાં આવી જાઉં. 4 આવર્સની રેન્જમાં મને ઉલટાનું કેવું થશે ખબર છે? મલ્ટિપલ એવી કેન્ડલ્સ દેખાશે જેના હાઈ સેમ હશે, ક્યાંક ને ક્યાંક મને એક કોન્સોલિડેશન થતું દેખાશે. તો જે મારા અમુક અમુક ડાઉટ હોય ને એ 4 આવર્સ પાછું એક રિમૂવ કરી નાખે.
અને માની લો કે એને નીચે જવું છે ને, તો પહેલા મને 4 આવર્સની કેન્ડલમાં રેડ દેખાવા મળશે, એ કેન્ડલનો લો ટકી નહીં શકે, એ કેન્ડલ એનો લો બ્રેક કરવા માંડશે. આ બધું મને લાઈવ માર્કેટમાં થતું જોવા મળશે અને માર્કેટ પતશે પછી મને ખબર પડશે કે હા, જોયું, એ લો બ્રેક કરવા માંડ્યું તો બરોબર છે, જે થઈ રહ્યું છે એક સાચી દિશામાં જાય છે, માર્કેટ નેગેટિવ થઈ રહ્યું છે. આ બધા હું જે ક્લૂઝ છે એ હું ત્યાં મેળવી શકું, બીજી જગ્યાએ ન મેળવી શકું. તમે અહીંયા જુઓ, આ ચાર્ટમાં તમને અહીંયા દેખાય છે ને, જો કેટલી 1, 2, 3, 4 કેન્ડલના હાઈ સેમ છે, 4 કેન્ડલના હાઈ સેમ છે. વિચારો 16 16 કલાક સુધી, અને હજી અંદરની 2 કેન્ડલ તો મેં ગણી નથી. એ પછી માર્કેટ અહીંયાથી આને ક્રોસ કરે તો જો એક સરસ પુલબેક આવી ગયું. અને આમાં intraday માં આપણને કોલ સાઈડના અમુક સ્ટોકમાં અને ઇવન ઓપ્શનની અમુક સ્ટ્રાઇકમાં બહુ સારા સેટઅપ મળ્યા હશે. પણ જો આ વસ્તુ મારા ધ્યાનમાં હોય 4 આવર્સના ચાર્ટમાં, તો હું અહીંયા ખોટે ખોટો અનનેસેસરી પુટમાં ન જાઉં. યસ ઓર નો? એક સિમ્પલ વસ્તુ છે, અત્યારે આપણે બહુ ડિસ્કસ નથી કરતા. પછી આપણે આવી જાય છે કે એક 1 આવરની આવે આપણે, તો 1 આવરમાં આપણને શું ખબર પડે? હજી જે નાનું મોટી એક્ટિવિટી થતું હોય ને, જેમ કે હમણાં 3-4 દિવસથી માર્કેટ આપણું એક કોન્સોલિડેશન રેન્જમાં છે, બરોબર? તો લિટરલી તમને આ 1 આવરની કેન્ડલ છે એ તો અમુક વેવ્સમાં બતાડી દેશે કે ભાઈ ખાસ માર્કેટને ઇન્ટરેસ્ટ નથી. જો માર્કેટની ઇન્ટરેસ્ટ હોય ને તો બહુ સારી સારી કેન્ડલ બનશે, માર્કેટની ઇન્ટરેસ્ટ નહીં હોય ને તો નાની નાની 1 આવરની કેન્ડલ બનશે. આમ નાની નાની 1 આવરની કેન્ડલ બન્યું એટલે માર્કેટમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, લિક્વિડિટી ઓછી છે, ટ્રેડરનું પાર્ટિસિપેશન નથી, આ બધી મને ખબર પડશે. ઓકે, અત્યારે લાઈવ માર્કેટ ચાલે છે ને? યસ, આજનું માર્કેટ અત્યારે લાઈવ ચાલે છે. જ્યારે હું તમને ચાર્ટ બતાડું છું, લગભગ 1 વાગ્યા આવ્યો છે અત્યારે. હવે આ જે બે કેન્ડલ છે એનો હાઈ ઓલમોસ્ટ સેમ આવે છે. જો હું તમને કહું, 9:15 વાળી જે કેન્ડલ છે સવારની, એનો હાઈ છે 23,931 અને બીજી કેન્ડલ છે 23,938. હું હાઈ લખું તમારી સામે, 23,931 અને 23,938. હવે વિચારો કે બે 1 આવરની કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ આવ્યો, મતલબ બાયર્સ એની ઉપર નથી જઈ શકતા. તો હું ધીરે ધીરે આને ટ્રેક કરતો હોય ને તો મને ખબર પડવા માંડે. અને એના માટે એવું જરૂર નથી કે કેન્ડલ પૂરી થાય ત્યાં સુધી રાહ જોઉં. આ મને બહુ એડવાન્સ બી બતાવી દે મને કે ભાઈ જો આવું થાય છે મને, એટલે મારા ધ્યાનમાં ખ્યાલ આવે કે મારે શું કરવું, શું આ મુવમેન્ટ ટકશે, શું આ બ્રેકઆઉટ સક્સેસફુલ થશે, નહીં થાય. જો બ્રેકઆઉટ સક્સેસફુલ થવાનું હોય, કારણ કે 3 દિવસથી માર્કેટ એક જગ્યાએ છે, તો આ હાઈ એણે ક્રોસ કરી લેવો જોઈતું હતું, કેમ ત્યાં ટકતું નથી આ માર્કેટ, રાઈટ? સો મને ખબર પડે. બીજું, હવે જે 1 આવરનું આપણું છે એને ફાઇનલી ચાલો તમે આપણે intraday કરતા હોય તો આપણે 15 મિનિટમાં જઈને જોઈએ. જો 15 મિનિટમાં મને 2-3 કેન્ડલના હાઈ સેમ જોવા મળે.
1 આવરમાં તો ખબર પડી ગઈ મને, પણ હવે 15 મિનિટમાં એ જ વસ્તુ પ્રૂવ કરવા માટે 15 મિનિટની 3 કેન્ડલ હાઈ બતાડે છે મને કે ત્રણ ત્રણ વાર માર્કેટે ટ્રાય કરી, ન કરી શક્યું અને પછી એને લો કર્યું આણે, બરાબર? હવે એ જ વસ્તુ હવે હું છે ને 5 મિનિટમાં હું તમને બતાવું કે ભાઈ 5 મિનિટમાં કઈ રીતનું બતાવે. આ આપણું 5 મિનિટનું, 5 મિનિટમાં તમને એ ટાઈમે કોન્સોલિડેશન એને બતાવી દીધું. કેમ? કારણ કે એક કલાકની એક કેન્ડલ, બીજી એક કલાકની કેન્ડલનો હાઈ સેમ હતો, એટલે માર્કેટ રોકાણું હશે ને અમુક જગ્યાએ ટાઈમ લાગ્યો હશે ને એને, તે ટાઈમ હવે આપણને 5 મિનિટમાં ખબર પડી ગઈ. સમજાણું? તો હવે તમને એવું થશે કે સર ઘણા બધા લોકોને આ બધું બેઝિક નોલેજ હશે, પણ હું તમને અહીંયા હવે ઇન્ટરેસ્ટિંગ બીજી વસ્તુ સમજાવું અને હું તમને ક્વેશ્ચન બી પૂછું. માની લ્યો કે તમે એક ડેઇલી ચાર્ટ ફોલો કરો છો કોઈ સ્ટોકનો અથવા તો nifty નો. માની લો કે nifty નો જ ફોલો કરીએ છીએ, ટાટા મોટર્સનો, બરોબર? હવે આ ડેઇલી ચાર્ટમાં એવું થયું, આ બે કેન્ડલ છે ને, આ બે કેન્ડલ, બરોબર, એનો હાઈ ઓલમોસ્ટ સેમ આવ્યો, હાઈ સેમ આવ્યો, બરોબર? હવે એનો મતલબ શું? હવે તમે એનો મતલબ સમજો કે 2 દિવસમાં હાઈ સેમ આવ્યો છે, બરોબર? હવે માની લ્યો કે ત્રીજા દિવસનો હાઈ બી ઓલમોસ્ટ સેમ આવે, ઓલમોસ્ટ 3 દિવસનો હાઈ સેમ આવ્યો છે. હવે તમે વિચારો કે માની લ્યો કે ચોથા દિવસે આ હાઈ ક્રોસ થવા જઈ રહ્યો છે અહીંયા, તો એનો મતલબ શું થયો કે આ ત્રણેય દિવસના બાયર છે એને બહુ એકદમ ફાઇટ આપવી પડશે ને સેલર સાથે, તો આ દિવસે મને એક સારું સેટઅપ મળી જાય મોમેન્ટમ સાથે કે જો અહીંયા ટકી રહે ને તો ત્યાં હું એક પ્રાઇસ એક્શનનું સારું પાવર શિફ્ટિંગમાં અપસાઇડનું સેટઅપ હું શોધું, અથવા તો આ નીચે જશે તો હું જોઈશ કે કઈ રીતે બ્રેકઆઉટ થાય છે, પુટ સાઈડનું સેટઅપ હું શોધીશ. પણ માની લ્યો કે આ સમયે જ્યારે અપસાઇડ તોડે છે અને માર્કેટે કરેક્શન વેવ પૂરું કરી અને મને દેખાય છે કે nifty અત્યારે છે ને આ વેવમાં છે, અહીંયા એક કરેક્શન એવું મોટું થઈ ગયું છે અને અહીંયા હવે એક પુલબેકમાં છે, તો મારા માટે આ બ્રેકઆઉટ બેસ્ટ છે. પણ માની લ્યો કે આ જે હાઈ બ્રેક કરે છે ને, એ માની લ્યો કે આ પુલબેક થયા પછી કરેક્શનમાં અહીંયા એક હાઈ બ્રેક કરવા આવ્યું, ઘણી વખત એવું બી થશે, તો મને એ મુવમેન્ટમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી, કારણ કે મને એવું તો ખબર છે કે અરે યાર મુવમેન્ટ ફેક બ્રેકઆઉટ હશે, નહીં થાય, લિક્વિડેશન હારી જશે, આ બધું થશે. So I have to be careful કે પેટર્ન્સ તો આવે છે પણ ક્યાં આવે છે, કઈ ટાઈમ ફ્રેમમાં આવે છે. હવે બીજું કે ડેઇલી આ જે કેન્ડલ છે, માની લો કે બે કેન્ડલનો હાઈ સેમ આવ્યો, તો ડેઇલીમાં આવ્યો એ વધારે સારું કહેવાય કે આને તોડશે તો મજા આવશે. 4 આવર્સમાં આવે છે તો એનો મિનિંગ એક અલગ છે કે ભાઈ એટલું ઇમ્પોર્ટન્સ નથી. હવે માની લ્યો કે એ જ વસ્તુ 15 મિનિટમાં બે કેન્ડલનો હાઈ સેમ આવે છે, તો હવે એટલું બધું ઇમ્પોર્ટન્સ નથી. હું એટલું બધું એમ ના કહી શકું કે ચલો ને આ હાઈ ક્રોસ કરશે તો મુવમેન્ટ ટકશે જ ટકશે, કારણ કે આ 15 મિનિટની બે કેન્ડલ છે, સેન્ટિમેન્ટ બહુ ચેન્જ થા થા કરે આમાં, બરોબર? અને એમાં તમે 5 મિનિટમાં વયા જાઓ ને તો 5 મિનિટના ચાર્ટમાં જાઓ એટલે શું થાય કે દર અડધી કલાકે ચાર્ટ બુલિશ હશે, વળી અડધી કલાકે બેરિશ, પાછો બુલિશ, પાછું કોન્સોલિડેશન, પાછું બેરિશ. દર અડધી કલાકે 5 મિનિટમાં તમને એમ થશે કે સ્ટોકના સેન્ટિમેન્ટ ચેન્જ થાય, તમે ડિસિઝન લઈ જ નહીં શકો વ્યવસ્થિત રીતે.
બરોબર છે? એટલા માટે શું કરાય કે જે ડેઇલી ચાર્ટ, જો તમને એકાદ બે સ્ટોકે લઈ લઈએ આપણે, બહુ સરસ રીતે અમુક જે મારા ફેવરેટ સ્ટોક છે, ટાટા મોટર્સમાં આપણે જોઈએ. ટાટા મોટર્સમાં માની લ્યો કે હું એક ડેઇલી ચાર્ટ, હું એક સ્ટડી કરું છું, ખાલી મારે સ્ટડી કરવું છે આ ડેઇલી ચાર્ટ. તો ટાટા મોટર્સમાં શું ખબર પડે ક્યારનું કરેક્શન ચાલે છે જો, અને હવે અહીંયા કંઈક થાય છે. કેમ મને ખબર પડે કે અહીંયા કંઈક થાય છે? કારણ કે કેન્ડલ્સ રેડ નાની થઈ, ક્યાંક ને ક્યાંક રેડ અને ગ્રીન કેન્ડલનો લો સેમ આવ્યો, પછી એને હાઈ તોડ્યું. તો આવા સમયે હું અહીંયા પુટ નાખવા ન જાઉં, બરોબર? હવે એ જ વસ્તુ તમે એક 4 આવર્સના ચાર્ટમાં જોઈ લો, તો 4 આવર્સના ચાર્ટમાં વધારે ફાઇટ તમને દેખાડશે, વધારે ખબર પડશે કે માર્કેટમાં શું થઈ રહ્યું છે. એ જ રીતે તમે અત્યારે 1 આવરના ચાર્ટમાં જતા રહ્યો ટાટા મોટર્સના, તો જો ઘણી બધી કેન્ડલની એક્ટિવિટી તમને ખબર પડશે. અને એમાંય બીજી તમને શું ખબર પડશે કે 1 આવરની ઘણી બધી કેન્ડલનો લો સેમ છે. લો સેમ આવે મલ્ટિપલ ટાઈમ્સ, મતલબ બાયર કંટ્રોલ કરવા માંગે છે માર્કેટ, બાયર એને નીચે નથી જવા દેતા. મધર કેન્ડલ ના બી સેટઅપ આવશે તમને. કેમ આવે? કારણ કે બાયર્સ પુશ કરવા માંગે છે માર્કેટ. આ બધી વસ્તુ પાછી ખબર પડે મને કે 1 આવરના સેન્ટિમેન્ટ શું કે છે, એ પ્રમાણે હું કંઈક 15 મિનિટના અપસાઇડમાં કંઈક સેફ સેટઅપ શોધું, પ્રોફિટ બુક કરું મારું, અને હું માર્કેટમાંથી નીકળી જાઉં. આ રીતનું એક મારું એક અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ કે શું થાય છે શું નહીં એ મને ખબર હોય. તો ટાઈમ ફ્રેમ ઘણા બધા છે, ડેઇલી છે, 4 આવર્સ છે, 1 આવર્સ છે, 15 મિનિટ છે, 5 મિનિટ છે, પણ તમારું ડિસિઝન તમે કઈ રીતે લ્યો છો એ મેટર કરે છે. ઘણી બધી વસ્તુ જે આપણને ડેઇલીમાં નહીં દેખાય એ 4 આવર્સમાં દેખાઈ જશે, 4 આવર્સમાં નહીં દેખાય એ આપણને 1 આવરમાં અથવા તો 15 મિનિટમાં દેખાઈ જશે. માર્કેટ ધીરે ધીરે છે ને એના સિગ્નલ છોડતું જાય કે એ શું કરે છે. એટલે આપણે બધાને એઝ અ સ્ટ્રક્ચર તરીકે સ્ટડી કરવું પડે. ઘણી વખત મને ક્વેશ્ચન આવે, સર કયો ટાઈમ ફ્રેમ યુઝ કરે? હું એવું ના કહી શકું કે જાઓ વયા જાઓ 5 મિનિટ અંદર 15 મિનિટનો ટાઈમ ફ્રેમ યુઝ કરો. સી અન્ડરસ્ટેન્ડિંગ, તમે intraday કરતા હોય તો આ બે ટાઈમ ફ્રેમ એ જ સાચા ટાઈમ ફ્રેમ છે, બટ આ બે ટાઈમ ફ્રેમના બેઝ ઉપર તમે trading ડિસિઝન લ્યો આખું સ્ટ્રક્ચરનું, એ ખોટું કહેવાય. તમને ડેઇલીના 4 આવર્સના બેઝમાં, 1 આવરના બેઝમાં માર્કેટમાં શું થાય છે તમને ખબર હોવી જોઈએ, બરોબર? હવે તમે એક બીજી વસ્તુ જોઈ લો. અહીંયાથી આપણે ગમે એ વસ્તુ આપણે એક રેન્ડમ ચાર્ટ લઈ લઈએ. આપણે એક ટાટા મોટર્સ લીધો ને, હવે માની લો કે ઇન્ફોસિસ લઈ લઈએ. ઇન્ફોસિસમાં માની લ્યો કે તમે અત્યારે લાઈવ માર્કેટ ચાલે છે, 1 કલાકનો આ એક ચાર્ટ લીધો છે. ઇન્ફોસિસનો ચાર્ટ 1 કલાકનો કેટલો ફ્લક્ચ્યુઅલ છે તમે જુઓ. આમાંથી શું ખબર પડે છે? એક રેન્જમાં તો આવી ગયો છે ઇન્ફોસિસનો ચાર્ટ, પણ ક્યાંય એક સારી એક્ટિવિટી નથી થઈ રહી કે જેના ઉપરથી હું એક ડિસિઝન લઈ શકું. બીજું, ઇન્ફોસિસમાં આ બે કેન્ડલનો હાઈ સેમ આવી ગયો, બરોબર? એટલે ઓલરેડી અને એ કેન્ડલનો હાઈ લાસ્ટ જે હાઈ હતો દિવસનો સેમ જ છે, એટલે એને ક્રોસ નથી કરી શકી. તો આ બધું મને સમજાતું હોય કે મારે હવે એગ્રેસિવલી શું કરવું, એગ્રેસિવલી શું ન કરવું, કયા સ્ટોક અત્યારે સારા છે, કયા સ્ટોકમાં મને એન્ટ્રી મળશે, કયા સ્ટોકમાં મને એન્ટ્રી નહીં મળે. આ બધું જેમ કે હવે એસબીઆઈ નો ચાર્ટ જોતો હોય, એસબીઆઈ નો ચાર્ટ જો શું થઈ રહ્યું છે, એકચ્યુઅલી હાઈની તો વાત ભૂલી જાઓ, એક કાલનો જે લો છે ત્યાં આવી ગયું છે. વિચારો, આ અહીંયા આવી ગયું છે. હવે આમાં એગ્રેસિવ થવા જાવ તો તમે શું કરી લેવાના? કંઈ નથી કરી લેવાના. સમજાય છે? અને આ હાઈ હતો, આ હાઈ જોઈ લ્યો, આ હાઈ જોઈ લ્યો, આ હાઈ જોઈ લ્યો અને આ હાઈ 1, 2, 3, 4 અને 5 એ નીચે જ આવે છે. વીકનેસ છે, આખા સ્ટ્રક્ચરમાં જ વીકનેસ છે. તો માની લ્યો કે મારે ફર્સ્ટ સિગ્નલ ઓફ બાઇંગ જોતું હોય તો એના માટે આ જ છે ને, આ 822 ઉપર એણે જવું પડશે ત્યારે હું કંઈક માનીશ કે કંઈક રિવર્સ થઈ જવા, તો કંઈક મારી કોલ સાઈડની પ્રોબેબિલિટી ત્યાંથી વધશે. એ ટકશે પછી એક આ રેઝિસ્ટન્સને કાઢી લે 822 પછી 836 એ બેસ્ટ હશે એના માટે. પણ પેલા આ તો કાઢે, 822 થી 824 વાળી રેન્જ તો એ કાઢે, તો હું કંઈક મારું ટાઈમિંગ ડિસાઈડ કરું, એન્ટ્રી કરું, વરના ના કરું. સમજાય છે? એટલે there is no right answer અને there is no shortcut. અને જો તમે એવી રીતના આમ ગુમ રહેવા ગયા કે ના ના હું તો 5 અને 15 મિનિટનો ચાર્ટ યુઝ કરીશ, તમે આખા સ્ટ્રક્ચરની અગેન્સ્ટમાં કામ કરશો, તમને ખબર નહીં હોય. કારણ કે જે 5 મિનિટ અને 15 મિનિટનો ચાર્ટ છે એ તમને કોઈ માર્કેટ સ્ટ્રક્ચર કે માર્કેટ સેન્ટિમેન્ટ નથી બતાવી દેવાનું કે માર્કેટ કયા ઝોનમાં છે, શું ચાલે છે, લિક્વિડિટી કેવી છે, મારી સક્સેસ થવાની સંભાવના કઈ બાજુ છે, કેવા સેન્ટિમેન્ટ અત્યારે માર્કેટ ધીરે ધીરે લાઈવ માર્કેટમાં બી છોડતું જાય છે, એ મને નહીં ખબર પડે. એના માટે મારે થોડોક મોટો ટાઈમ ફ્રેમ જોવો જ પડશે. એટલે આ બધું ઘણા ટ્રેડરો મિસ કરતા હોય છે, જે મિસ નથી કરવાનું આપણે, બરોબર? બીજું કે આપણા ઓફલાઈન વર્કશોપ અમદાવાદમાં બહુ સરસ રીતે શરૂ થઈ ગયા છે. પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો તો બધા વર્કશોપ વિશે માહિતી મળી જશે, બહુ મજા આવશે શીખવાની. અને હું 8 થી 10 જણાથી વધારે લેતો નથી, કારણ કે આપણો પ્રેફરન્સ કોચિંગનો છે, આપણે માણસને કેપેબલ બનાવવો છે, ખોટી જગ્યાએ કોઈને આપણે મિસલીડ કરવા નથી. જો તમે ઇન્ટરેસ્ટ હોય તો એમાં ક્વેશ્ચન કરી શકો અને વેબસાઇટમાં ટેલિગ્રામની લિંક છે જેના થ્રુ આપણને કોન્ટેક્ટ અમારા સપોર્ટને કરી શકો, બરોબર? મળતા રહેશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.